હે પૂજારી ભગત,
શું છે ભગત?
અરે પૂજારી ભગત, આ મંદિર છે એનું
મંદિર મંદિર રણછોડરાયનું.
રણછોડ રાયનું, તો મારે એને લાડુ જમાડવા.
હા, લાડુ જમાડવા. ઈ નો જમે.
બધાના લાડુ જમે તો હું જમાડું જ છે ને બધા.
પણ આ બે મૂર્તિ છે, આ બે મૂર્તિ જમે, ઈ નો જમે.
અરે તમારી જેવાને જો જમાડવો હોત ને તો મારા પ્રોગ્રામ લાઈન થઈ ગઈ છે, તો અહીંયા ટેટમાં આવવું પડે ને. પથ્થરની મૂર્તિના લાડુ જમાડવા
જમાડવા છે એટલે જમાડી લેવા દે. નો જમે હો, આ બે મૂર્તિ હારી છે. આઈને માનતા પૂરી થઈ જાય.
મારે એમ નથી માનતા પૂરી કરી.
જમાડવા છે, જમાડી લે.
હાથ કે કંચન થાળ ધરી અને લાવ્યા જશોદામાં. આમ ખાણી રાણી તમારી પીરસે. રાતો કે વાલા યાર ઓ ભગવાન, પણ દ્વારિકા જઈને તારી ભર્યો અને વાલા ગાઢી ખબરું નહીં. હે અવદાનપણાના તારા મેલના, રે રે તું તો ભૂલી ગયો ભગવાન. અરે જમવા આવો જશો માના જાયા, અરે જમવા આવો જશો માના જાયા, કોઈ ઘરે નો આવ્યા.
જમવા આવો જશોદા
અરે જમવા આવો જશો માના જાયા, અને સાદ કોઈ ઘરે નો આવ્યા.
જમવા આવો જશોદા
એ બની
એક તો
તારા
અરે પૂરી મોઢિયા પાપડ એ પૂરી એ યુવત પુતલા વીર જળ વીર યુવત પુતલા વીર.
અરે વાલા, આટલો બધો તમારી પાસે ક્યારનો કાલા વાલા કરું છું. અરે બહુ લાડુ જમી લો. વેદુરજીની યાથી વાજી ખાધી, સબરી બાઈના તમે યાઠા બોર ખાધા, તો પ્રભુ મારી સતીએ લાડુ વારેલા કેમ તમે નથી જમતા? નહીં જમો તો હું તમને લલાટની માથે લાડુ મારું. અરે પરમાત્મા પ્રભુ, હે દ્વારકાના નાથ, જો મારા લાડુ ન જમ્યા તો મને કશો વાંધો નથી. હે તમારો જમણો પાવ લાંબો કરો ને વાલા, હે તમારો જમણો પાવ લાંબો કરો ને તો મારે તમારું પાવ પખાલીને વાલા સલામત લેવું છે.
ચાર લે લઈ લે.
અરે વાલા, ભલે તમારો જમણો પાવ લાંબો ન કર્યો અને સલામત લેવા ન દીધું, હવે હું તમને લલાટની માથે જળની ધારી મારું.
હા, હું કર્યું બધું તે આ બધું વીખી નાખ્યું આટલું નવડું મોટે ખાના કીને ગયા તો એ થોડાક તમે આ પરખું તમે
પ્રભુ લાડુ નથી જમતા. અરે મેં તમને પહેલા તો કીધું તો મારે તમારી એવા નથી જમવા, મારે પથ્થરની મૂર્તિ લાડુ જમવા.
તો અમે પેલા કીધું તી નો તમે આ તમે
તો પૂજારી ભગત મારા ખાસા પ્રભુના દર્શન કરવા છે.
આશા પ્રભુ દર્શન કરવા જો આ બેઠો, આ જો પ્રભુ બેઠો, આ આસો પ્રભુ બાકી લેવું લઈ લે તમને.
એવા પ્રભુ નહીં,
એ નહીં તો વાદીલા નાળા બાજુ રહે.
મારે તો કૃષ્ણ પરમાત્મા છે ને.
કૃષ્ણ પરમાત્મા જોવા દરિયા દેખાડ દેવાય. હા, જો આઈન પા વાદીલા નાળું ઈ જવા દો, ધ્યાન રાખજો. આઈન પા આઈન પા ફૂલો ખાર છે, બરોબર જાય જવા દો. અને આઈન પા ઓલું હું કીધું તું શબરીબાઈ ને હેઠા બોલ, ઈ શબરી હતી તું સબરો ઈ નો ખાય. અને જો આ ગાડી જાય છે સીધ સીધ ઉતારી દે. અને આ શું છે ભગત?
આ તો ટપી જાય નેરા નેરા ટપ્યા
હે, એ ના નો ટપે,
રેતમાં રેતમાં એની મારો અસવાર છે.
ઈ અસવાર ના કાંઈ નહીં આવે. એ લાવ્યો અહીંયા. અને હવે અહીંથી તો સીધો હાલતો હતો, સીધો દ્વારકા થાય. એટલે છોકરા આવ્યા નહીં છે. હે, છોકરા બોલાવો પડશે. એ બેટા બાપુડિયા, એ બાપુડિયા ક્યાં ગયા છે? હમણાં તો હટ છે.
તો તું જોવો છો? હવે જોયે કઈ કામ
જાગીને આવ્યો લાગે.
મેં કે ચાર્જિંગ ખાલી કર્યું આજે જેવડું છે તો
હા, હે?
તું આ કોણ કામ જોવો છો?
આ બધું રોજ ખરા એક આવ્યો તો બધું બગાડીને વયો ગયો છે.
એ તો તોય તે આ મેકાઈ જાય ને. આ માન કે 5 જણા અત્યારે જોવે છે ને, એટલા જણા આવ્યા ને એ બધા વ્યૂ તો કાઉન્ટ થઈ જ જાય.
બરોબર, આ ગાય ગાય સાફ કરી નાખો. હાલો લાય. હે?
ના એ તો
હા, હાલો ગાય ગાય વાળી નાખો. હાલો, કેમ આ વાળવાના આવડે છે ને?
ના ના, એમ તો મેં 300 તો જોયા છે ને. ગારા જોયા.
હા, અટકાવીએ.
આજ હું લાઈવ ઉતારવા આવ્યો પેલા 295 હતા.
લે મૈન વાળવા.
તું ડાળે ન વળે તું ડાળે.
કુંડાળી નહીં, કુંડાળી.
તોય દેખાડો
હા,
તો વાંધો નહીં.
આ કોઈ દી આવ્યા નહીં નાના કાલ. હવે તમે અત્યાર સુધી ગયા હતા ક્યાં?
નો હાલે એવું બને જ નહીં.
હા, અત્યાર સુધી ક્યાં હતા?
તું પેલા અનસબસ્ક્રાઈબર કર, અનસબસ્ક્રાઈબ કરતો પેલા મારી ચેનલ અનસબસ્ક્રાઈબ કર, પછી સબસ્ક્રાઈબ કર.
હે, હંતાઈ ગયેલા હતા. બોલો બોલો, હું છે બોલો તમારે? હા, સળી નો જાતા, બરોબર? હા હા, એમ ભૂલી ગયા. બોલો બોલો, હાલો હવે જલ્દી.
હા, ઘરે જોવે
બસ લો, બસ બસ, થઈ ગયું. રાવ રાવ, બસ થઈ ગયું, થઈ ગયું.
આમાં નક્કી જ ન હોય ભાઈ.
હા, ના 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 ના, હાલો નીકળી.
આ બધા જેટલા આવે ને જાય ને એ બધું કાઉન્ટ થઈ જાય હો પાછું. અત્યારે સુધીમાં એટલા જણા આવ્યા ને
હા
હતા
લગભગ 300 400 500 જણા જોઈ નાખ્યું હોય છે એમ.
હા, હે,
એ સવાર વિડીયો અપલોડ થાય ને
અત્યારે રાખો તો હું
કાંઈ નથી.
પછી વ્યૂ કાઉન્ટ થઈ જાય ને આવી જાય હેઠે લખેલા.
ના, ઈ તમને તમારા ગામનું નથી.
તો મારા બધા વિડીયો કેટલા વાયરલ ખબર છે?
તમે બતાવો તો ખરી એક વાર.
માખ્યો નહીં,
વિડીયો કેટલા વાયરલ થાય મારા ઓલા બધા મેં કોઈ
નો માંગી, નો
માગતા નહીં.
2-2 ટકાના જણા જોવા મળે.
માંગી, નો નથી.
કારણ કે અમુક મેકવી છે ને.
જો, એક રાજા એવો હતો,
હા,
અનસબસ્ક્રાઈબ કરતો
ઘોડું દઈને ગયો છે.
હે
હા,
તો આ તમારે ક્યાં લાવવું છે?
એટલે નો આવડે,
એ હા, નો પડી એને.
બરોબર. આ તો બોલતા નહીં, બરોબર. હા હા
હવે હતા પેટ્રોલ તો છે ને આમાં.
હા, એટલે પેટ્રોલ નો આવે,
સબસ્ક્રાઈબર ઓનલી મોડ એમ લખેલું છે તો
તો
આ સણ્યા ખાય.
આમાં એક ઓનલી ચેનલ
હા,
મને એમ છે પેટ્રોલ આવતું જાય તો મોટું
સબસ્ક્રાઈબ can send message કરવાનું હતું.
આવે પેટ્રોલ પાઈ ગયો.
મેસેજ કરી એક તો મેસેજ આમાં ન કરી તું સબસ્ક્રાઈબ કરીને તો મેસેજ કરી એ
પાણી ક્યાંથી પાછું? હે,
હા, ઈ તો આ તો આમે પાણી પીવે ને
નહોતું કરવાનું જ નહોતું,
અહીંયા છે, અહીંયા પાણી પીવે.
પહેલેથી જ નહોતું કરવાનું.
હા, કાંઈ નથી. હા, નેટ પર બધું જાય.
એનાથી કઈ શું ફાયદો થાય આપણને?
અને જો ઊભું રાખવું હોય તો સોકડો ખેંચો, બ્રેક બ્રેક નો આવે, બરોબર.
જોઈ તો જોઈ ના કે નહીં કામનું એ સેટિંગ કરી તે એક
એમ
હાલો, ફેરવી નાખો ભાઈ.
કરી
હાલો.
એવું.
તારું નેટ ખાલી થઈ જાય એમ કહું છું. બંધ કરી દે.
રાજા પુરી નો રાજા બાબુલિયો મારો નામ.
છોકરો બે વાર સંભળાતું નથી, દાંત કાઢે. નથી સંભળાતું. એ તો ભલા માણસને આમ મેં કીધું તું આમ પા બેઠો, આમ પા બેઠો, આમ પા બેઠો, સંભળાય ઈશારા કરવાના. સાંભળી નો કરાવાય.
હા હા, અહીંયા દાઢીએ સોટનું લૂંટું છું.
58 લાખ થઈ ગઈ. જો પેલા લાઈક કાઉન્ટ થઈ જાય છે ને તો વ્યૂ કાઉન્ટ ન થતા હોય, બધું કાઉન્ટ થાય.
એ આંબલિયા છે બેટા. આંબલિયા ને હા બેટા, અહીંથી હાલે છે.
બતાવે 8 જણા જોવે.
ઈ જ છે બેટા.
ભાગ પાડી છે ભાઈઓ ભાગ.
લઈ જવું છે એન પર. એ હાલે.
છોકરીને માવો ખાઈ ગયો તો કેવો એ નો પાછો માવા લઈને આવે તો હંતાઈ હંતાઈ માવા ખાય.
હા, નહીં ઉતારો. એ નહીં ઉતરે. ઉતરી ગયો અત્યારે. ના ના, ઉભો રે, હું ખવડાવું.
1.75.
હા કઈ
આટલા છોકરીમાં શું નાખેલું? છોકરી સુગંધમાં શું નાખેલું? મેકઅપ છે, સુગંધ આવે, બહુ સુગંધ આવે. મેકઅપ બધા એવો કરે. આ બધા એ બધા અહીંથી નીકળે ને વાસોટ આવતો ઝાપટો આવે. હવે આને માયક આપો ને બધાને. બહુ વધારે નો ગાંડા કરતા એની કે લાય ચાલો.
હવે તો આવી જાય.
પાંદડા ખવડાવે.